ઓમ શાંતિ. છવ્વીસ બે બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમને અપાર ખુશી થવી જોઈએ કે આપણે હમણાં જૂના કપડાં છોડી ઘરે જઈશું, પછી નવા કપડાં નવી દુનિયામાં લઈશું. પ્રશ્ન છે, ડ્રામાનું કયું રહસ્ય અતિ સૂક્ષ્મ સમજવાનું છે? ઉત્તર છે, આ ડ્રામા જૂની જેમ ચાલતો રહે છે, ટીક ટીક થતી રહે છે. જેની જે એક્ટ ચાલી તે ફરી હુબહુ પાંચ હજાર વર્ષ પછી રિપીટ થશે, પુનરાવર્તિત થશે. આ રહસ્ય બહુ જ સૂક્ષ્મ સમજવાનું છે. જે બાળકો આ રહસ્યને યથાર્થ નથી સમજતા તો કહી દે છે ડ્રામામાં હશે તો પુરુષાર્થ કરી લઈશું, તે ઊંચ પદ નથી મેળવી શકતા. ઓમ શાંતિ. બાળકોને બાપનો પરિચય મળ્યો પછી બાપ પાસેથી વારસો લેવાનો છે અને પાવન બનવાનું છે. કહે પણ છે, હે પતિત પાવન, આવીને અમને પાવન બનાવો, કારણ કે સમજે છે અમે પતિત બુદ્ધિ છીએ. બુદ્ધિ પણ કહે છે આ પતિત આયરન એજેડ કળિયુગી દુનિયા છે. નવી દુનિયાને સતો પ્રધાન, જૂની દુનિયાને તમો પ્રધાન કહેવાય છે. આપ બાળકોને હમણાં બાપ મળ્યા છે, ભક્તોને ભગવાન મળ્યા છે. કહે પણ છે ભક્તિ પછી ભગવાન આવીને ભક્તિનું ફળ આપે છે, કારણ કે મહેનત કરે છે તો ફળ પણ માંગે છે. ભક્ત શું મહેનત કરે છે તે તો તમે જાણો છો. તમે અડધો કલ્પ ભક્તિ માર્ગમાં ધક્કા ખાઈને થાકી ગયા છો. ભક્તિમાં બહુ જ મહેનત કરી છે. આ પણ ડ્રામામાં નોંધ છે. મહેનત કરાય છે ફાયદા માટે. સમજે છે ભગવાન આવીને ભક્તિનું ફળ આપો, તો ભગવાન આવીને ભક્તિનું ફળ આપે છે તો ફળ આપવાવાળા તો પણ ભગવાન જ થયા. ભક્ત ભગવાનને યાદ કરે છે, કારણ કે ભક્તિમાં દુઃખ છે તો કહે છે આવીને અમારા દુઃખ હરો, પાવન બનાવો. કોઈ પણ નથી જાણતા કે હમણાં રાવણ રાજ્ય છે.
રાવણે જ પતિત બનાવ્યા છે. કહે પણ છે રામ રાજ્ય જોઈએ, પરંતુ તે ક્યારે કેવી રીતે બનવાનું છે કોઈને પણ આ ખબર નથી. આત્મા અંદર સમજે છે કે હમણાં રાવણ રાજ્ય છે. આ છે જ ભક્તિ માર્ગ. ભક્ત ખૂબ નાચ તમાશો કરે છે, ખુશી પણ થાય છે, પછી રડે પણ છે. ભગવાનના પ્રેમમાં આંસુ આવી જાય છે, પરંતુ ભગવાનને જાણતા નથી. જેમના પ્રેમમાં આંસુ આવે છે એમને જાણવા તો જોઈએ ને. ચિત્રોથી તો કાંઈ મળી ન શકે. હા, ખૂબ ભક્તિ કરે છે તો સાક્ષાત્કાર થાય છે, બસ એ જ એમના માટે ખુશીની વાત છે. ભગવાન સ્વયં જ આવીને પોતાનો પરિચય આપે છે કે હું કોણ છું, હું જે છું, જેવો છું, દુનિયામાં કોઈ નથી જાણતું. તમારામાં જે બાબા કહે છે તેમાં પણ કોઈ પાક્કા છે, કોઈ કાચા છે. દેહ અભિમાન તૂટવામાં જ મહેનત લાગે છે. દેહી અભિમાની બનવું પડે. બાપ કહે છે તમે આત્માઓ છો, તમે ચોર્યાસી જન્મ ભોગવી તમો પ્રધાન બન્યા છો. હમણાં આત્માને ત્રીજું નેત્ર મળ્યું છે. આત્મા સમજી રહી છે. આ બાળકોને આખા સૃષ્ટિ ચક્રનું નોલેજ બાપ આપે છે. બાપ નોલેજફુલ છે તો બાળકોને પણ નોલેજ આપે છે. કોઈ પૂછે, ફક્ત તમે ચોરાસી જન્મ લો છો? બોલો, હા, અમારામાં કોઈ ચોર્યાસી, કોઈ બ્યાસી જન્મ લે છે. વધુમાં વધુ ચોર્યાસી જન્મ જ છે, ચોરાસી જન્મ જ લે છે. ચોર્યાસી જન્મ જેમના છે, જે શરૂમાં આવે છે, જે સારી રીતે ભણીને ઊંચ પદ મેળવે છે તે જલ્દી આવશે, માળામાં નજીક પરોવાશે. જેમ નવું ઘર બનતું રહે છે તો દિલમાં આવે છે જલ્દી બની જાય તો અમે જઈને બેસીએ. આ બાળકોને પણ ખુશી થવી જોઈએ. હવે આપણે આ જૂના કપડાં છોડી નવા લેવાના છીએ.
નાટકમાં એક્ટર્સ અડધો કલાક પહેલાથી જ ઘડિયાળને જોતા રહે છે. સમય પૂરો થાય તો ઘરે જઈએ, તે સમય આવી જાય છે. આ બાળકો માટે બેહદની ઘડિયાળ છે. તમે જાણો છો, જ્યારે કર્માતીત અવસ્થા મેળવીશું તો પછી અહીં રહેશું નહીં. કર્માતીત બનવા માટે પણ યાદમાં રહેવું પડે. ખૂબ મહેનત છે. નવી દુનિયામાં તમે જાઓ છો પછી એક એક જન્મમાં કળા ઓછી થતી જાય છે. નવા મકાનમાં છ મહિના બેસો તો કાંઈક ને કાંઈક ડાઘ વગેરે પડી જાય છે ને, થોડો ફરક પડી જાય છે. તો ત્યાં નવી દુનિયામાં પણ કોઈ તો પહેલા આવશે, કોઈ થોડાક મોડા આવશે. પહેલા જે આવશે તેમને કહેવાશે સતો પ્રધાન. પછી ધીમે ધીમે કળા ઓછી થતી જાય છે. આ ડ્રામાનું ચક્ર જૂની જેમ ચાલતું રહે છે, ટીક ટીક થતી રહે છે. તમે જાણો છો, આખી દુનિયામાં જેમની જે પણ એક્ટ ચાલે છે, આ ચક્ર ફરતું રહે છે. આ બહુ જ સૂક્ષ્મ સમજવાની વાતો છે. બાપ અનુભવથી સંભળાવે છે. તમે જાણો છો, આ ભણતર ફરી પાંચ હજાર વર્ષ પછી રિપીટ થશે. આ પૂર્વ નિર્ધારિત ખેલ છે. આ ચક્રની કોઈને ખબર નથી. આના ક્રિએટર, ડાયરેક્ટર, મુખ્ય એક્ટર કોણ છે કંઈ પણ નથી જાણતા. હવે આ બાળકોને ખબર છે, આપણે ચોર્યાસી જન્મ ભોગવી હવે પાછા જઈએ છીએ. આપણે આત્મા છીએ. દેહી અભિમાની બનો ત્યારે ખુશીનો પારો ચઢે. તે છે હદનું નાટક, આ છે બેહદનું. બાબા આપણને આત્માઓને ભણાવી રહ્યા છે. એ નહીં બતાવશે કે ફલાણા સમયે આ થશે. બાબાને કોઈ પણ વાત પૂછે તો કહે છે, ડ્રામામાં જે કાંઈ બતાવવાનું છે તે બતાવી દે છે. ડ્રામા અનુસાર જે જવાબ મળવાનો હતો તે મળી ગયો, બસ તેના પર ચાલી પડવાનું છે. ડ્રામા વગર બાપ કંઈ પણ કરી ન શકે. ઘણા બાળકો કહે છે, ડ્રામામાં હશે તો પુરુષાર્થ કરી લઈશું.
તેઓ ક્યારેય ઊંચું પદ મેળવી ન શકે. બાપ કહે છે, પુરુષાર્થ તમારે કરવાનો છે. ડ્રામા તમને પુરુષાર્થ કરાવે છે. કલ્પ પહેલાની જેમ કોઈ ડ્રામા પર ઊભા રહી જાય છે કે જે ડ્રામામાં હશે તો સમજાય છે તેમની તકદીરમાં નથી. હવે તમને સ્મૃતિ આવી છે, આપણે આત્મા છીએ, આપણે આ પાર્ટ ભજવવા આવ્યા છીએ. આત્મા પણ અવિનાશી છે, પાર્ટ પણ અવિનાશી છે. ચોર્યાસી જન્મોનો પાર્ટ આત્મામાં નોંધાયેલો છે, ફરી એ જ પાર્ટ ભજવશે. આને કહેવાય છે કુદરત. કુદરતનો બીજો શું વિસ્તાર કરશે? હવે મુખ્ય વાત છે, પાવન જરૂર બનવાનું છે. આ જ ફિકર છે. કર્મ કરતા બાપની યાદમાં રહેવાનું છે. તમે એક માશુકના આશિક છો ને? એક માશુકને બધા આશિક યાદ કરે છે. એ માશુક કહે છે, હવે મને યાદ કરો, હું તમને પાવન બનાવવા આવ્યો છું. તમે મને જ પતિત પાવન કહો છો, પછી મને ભૂલીને ગંગાને કેમ પતિત પાવની કહો છો? હવે તમે સમજ્યું છે તો તે બધું છોડી દીધું છે. તમે સમજો છો બાપ જ પતિત પાવન છે. હવે પતિત પાવન શ્રી કૃષ્ણને સમજી ક્યારેય યાદ નહીં કરશો. પરંતુ ભગવાન કેવી રીતે આવે છે આ કોઈ નથી જાણતું. શ્રી કૃષ્ણનો આત્મા જે સતયુગમાં હતો એ અનેક રૂપ ધારણ કરતા કરતા હવે તમો પ્રધાન બન્યો છે, ફરી સતો પ્રધાન બને છે. શાસ્ત્રોમાં આ ભૂલ કરી દીધી છે. આ પણ ભૂલ જ્યારે થાય ત્યારે તો હું આવીને અભૂલ બનાવું ને. આ ભૂલો પણ ડ્રામામાં છે, ફરી પણ થશે. હવે તમને સમજાવ્યું છે શિવ ભગવાન વાચ. ભગવાન કહે પણ છે શિવને. ભગવાન તો એક જ હોય છે. બધા ભક્તોને ફળ આપવા વાળા છે એક ભગવાન. એમને કોઈ પણ જાણી નથી શકતું.
આત્મા કહે છે, ઓ ગોડ ફાધર, પરમ પિતા. તે લૌકિક ફાધર તો અહીં છે, છતાં પણ એ બાપને યાદ કરે છે. તો આત્માના બે ફાધર થઈ જાય છે. ભક્તિ માર્ગમાં એ ફાધરને યાદ કરતા રહે છે. આત્મા તો છે જ. આટલા બધા આત્માઓને પોત પોતાનો પાર્ટ મળેલો છે. એક શરીર છોડી પછી બીજું લઈ પાર્ટ ભજવવાનો હોય છે. આ બધી વાતો બાપ જ સમજાવે છે. કહે પણ છે, તમે અહીં પાર્ટ ભજવવા આવ્યા છો. અહીં અમે પાર્ટ ભજવવા આવ્યા છીએ. આ એક માંડવો છે. આમાં આ ચાંદ્ર, સિતારાઓ વગેરે બધી બત્તીઓ છે. આ સૂર્ય, ચંદ્ર, સિતારાઓને મનુષ્ય દેવતા કહી દે છે, કારણ કે આ ખૂબ સારું કામ કરે છે, રીમઝીમ કરે છે, કોઈને તકલીફ નથી આપતા, બધાને સુખ આપે છે, ખૂબ કામ કરે છે એટલે તેમને દેવતા કહી દે છે. સારું કામ કરવા વાળાને કહે છે ને, આ તો જેમ કે દેવતા છે. હવે હકીકતમાં દેવતાઓ તો સતયુગમાં હતા, બધા સુખ આપવા વાળા હતા, બધાની પ્રીત હતી, એટલે દેવતાઓ સાથે તેમની તુલના કરે છે. દેવતાઓના ગુણ પણ ગવાય છે. એમની આગળ જઈને ગાય છે, હમ નિર્ગુણ હારે મેં કોઈ ગુણ નાહી, આપે હી તરસ પરોઈ. તમને તો તરસ પડતી હશે. બાપ કહે છે, તરસ પડી છે ત્યારે તો ફરીથી આવ્યો છું તમને ગુણવાન બનાવવા. તમે પૂજ્ય હતા, હવે પૂજારી બન્યા છો, ફરી પૂજ્ય બનો. હમસોનો અર્થ પણ તમને સમજાવ્યો છે. મનુષ્ય તો કહી દે છે, આત્મા સો પરમાત્મા, પરમાત્મા સો આત્મા. બાપ કહે છે, આ ખોટું છે. તમે આવ્યા, તમે આત્મા નિરાકાર હતા, પછી એ જ દેવતા, ક્ષત્રિય, વૈશ્ય, શુદ્ર બન્યા. હમણાં બ્રાહ્મણ વર્ણમાં આવ્યા છો. આત્મા પહેલા સતો પ્રધાન, સતો, રજો, તમોમાં આવે છે. હવે આપ બાળકો સમજો છો. આ નોલેજ બાબા કલ્પ કલ્પ સંગમ યુગ પર આપણને આવીને આપે છે.
બરોબર ભારત સ્વર્ગ હતું, ત્યાં કેટલા થોડા મનુષ્ય હશે. હમણાં કળિયુગ છે, બધા ધર્મ આવી ગયા છે. સતયુગમાં થોડી કોઈ ધર્મ હતો? ત્યાં હોય જ છે એક ધર્મ, બાકી બધા આત્માઓ ચાલ્યા જાય છે. તમે જાણો છો હવે જૂની દુનિયાનો વિનાશ સામે છે. બાપ રાજયોગ શીખવાડી રહ્યા છે. કોઈ પણ આવે, બોલો આ બેહદની ઘડિયાળ છે. બાપે દિવ્ય દ્રષ્ટિ આપી આ ઘડિયાળ બનાવડાવી છે. જેમ તે ઘડિયાળ તમે ઘડી ઘડી જુઓ છો, હવે આ બેહદની ઘડિયાળ યાદ આવે છે. બાપ બ્રહ્મા દ્વારા એક ધર્મની સ્થાપના, શંકર દ્વારા આસુરી દુનિયાનો વિનાશ કરાવે છે. બુદ્ધિ પણ કહે છે ચક્ર ફરવાનું જરૂર છે. કળિયુગ પછી સતયુગ આવશે. હમણાં મનુષ્ય પણ અનેક છે, ઉપદ્રવ પણ ખૂબ થતા રહે છે, મૂસળ પણ તેજ છે. શાસ્ત્રોમાં તો કેટલી કથાઓ બનાવી દીધી છે. બાપ આવીને વેદો શાસ્ત્રોનો સાર સમજાવે છે. મુખ્ય ધર્મ પણ ચાર છે. આ બ્રાહ્મણ ધર્મ છે પાંચમો. સૌથી ઊંચામાં ઊંચો આ છે નાનો ધર્મ. યજ્ઞની સંભાળ કરવા વાળા બ્રાહ્મણ છે. આ જ્ઞાન યજ્ઞ છે. ઉપદ્રવને ખતમ કરવા માટે યજ્ઞ રચે છે. તે સમજે છે આ લડાઈ વગેરે ન થાય. અરે લડાઈ નહીં લાગશે તો સતયુગ કેવી રીતે આવશે? આટલા બધા મનુષ્ય ક્યાં જશે? હું સર્વ આત્માઓને લઈ જાઉં છું તો જરૂર શરીર અહીં છોડવું પડે. તમે પોકારો પણ છો, હે બાબા આવીને અમને પતિતથી પાવન બનાવો. બાબા કહે છે મારે જરૂર જૂની દુનિયાનો વિનાશ કરાવવો પડશે. નવી દુનિયા છે જ સતયુગ. બધાને મુક્તિધામ લઈ જાઉં છું. બધા કાળને તો બોલાવે છે ને, એ નથી સમજતા કે અમે તો કાળોના કાળને બોલાવીએ છીએ. બાપ કહે છે આ પણ ડ્રામામાં નોંધ છે. આત્માઓને છીછી દુનિયામાંથી કાઢી શાંતિધામમાં લઈ જાઉં છું.
આ તો સારી વાત છે ને? તમારે મુક્તિમાં જઈને પછી જીવન મુક્તિમાં આવવાનું છે, પછી જીવન બંધમાં. આટલા બધા સતયુગમાં તો નહીં આવશે, પછી નંબરવાર આવશે. એટલે હવે શાંતિધામ અને સુખધામને યાદ કરો. અંતમાં જે આવે છે તેમનો તો પાર્ટ જ થોડો છે. પહેલા જરૂર તે સુખ મેળવશે. તમારો પાર્ટ સૌથી ઊંચો છે. તમે ખૂબ સુખ મેળવો છો. ધર્મ સ્થાપક તો ફક્ત ધર્મની સ્થાપના કરે છે, કોઈને લિબરેટ એટલે કે મુક્ત નથી કરતા. બાપ તો ભારતમાં આવીને બધાને જ્ઞાન આપે છે. એ જ સર્વના પતિત પાવન છે, સર્વને લિબરેટ કરે છે. બીજા ધર્મ સ્થાપક કોઈ સદગતિ કરવા નથી આવતા, તે આવે છે ધર્મ સ્થાપન કરવા. તે કોઈ શાંતિધામ સુખધામમાં નથી લઈ જતા. સર્વને શાંતિધામ સુખધામમાં બાપ જ લઈ જાય છે, જે દુઃખથી છોડાવી સુખ આપે છે. તેમના જ તીર્થ હોય છે. મનુષ્ય સમજતા નથી. હકીકતમાં સાચું તીર્થ તો એક બાબાનું જ છે. મહિમા પણ એકની જ છે. બાબા બધા એમને પુકારે છે, હે લિબરેટર આવો. ભારતમાં સાચું તીર્થ છે. તો ભારત જ સાચું તીર્થ છે, જ્યાં બાપ આવીને સર્વને મુક્તિ, જીવન મુક્તિ આપે છે. તો તમે પછી ભક્તિ માર્ગમાં એમના મોટા મોટા મંદિર બનાવો છો, હીરા ઝવેરાતના મંદિર બનાવો છો. સોમનાથનું મંદિર કેટલું સુંદર બનાવે છે. અને હમણાં જુઓ બાબા ક્યાં બેઠા છે? પતિત શરીરમાં, પતિત દુનિયામાં. તમે જ ઓળખો છો. તમે બાબાના મદદગાર બનો છો. બીજાઓને રસ્તો બતાવવામાં જે મદદ કરશે તેમને ઉચ્ચ પદ મળશે. આ તો કાયદો છે. બાપ કહે છે મહેનત કરો, અનેકને રસ્તો બતાવો કે બાપ અને વારસાને યાદ કરો. ચોર્યાસીનું ચક્ર તો સામે છે. આ તો જાણે આંધળાઓની આગળ અરીસો. આ ડ્રામા હુબહુ રિપીટ થાય છે, તો પણ મને કોઈ નહીં જાણશે. એવું નથી કે મારું મંદિર લૂંટી છે, લૂંટી લે છે તો હું કંઈક કરું. ડ્રામામાં લૂંટવાનું જ છે, ફરી પણ લૂંટીને લઈ જશે. મને બોલાવે જ છે પતિતથી પાવન બનાવો, તો હું આવીને આ બાળકોને ભણાવું છું. ડ્રામામાં વિનાશની પણ નોંધ છે, તે ફરી પણ થશે.
હું કઈ ફૂંક નથી મારતો કે વિનાશ થઈ જાય. આ મુસળ વગેરે બન્યા છે, આ પણ ડ્રામામાં નોંધ છે. હું પણ ડ્રામાના બંધનમાં બંધાયેલો છું. મારો પાર્ટ સૌથી મોટો છે, સૃષ્ટિને બદલવી, પતિતથી પાવન બનાવવી. હવે સમર્થ કોણ, હું કે ડ્રામા? રાવણને પણ ડ્રામા અનુસાર આવવાનું જ છે. જે નોલેજ મારામાં છે તે આવીને આપું છું. તમે શિવબાબાની સેના છો, રાવણ પર જીત મેળવો છો. બાપ પણ કહે છે સેન્ટર ખોલતા રહો. હું આવું છું ભણાવવા, હું કાંઈ લેતો નથી. પૈસા જે કાંઈ છે તે આમાં સફળ કરો. એવું પણ નથી બધું ખલાસ કરીને ભૂખે મરો. ભૂખે કોઈ મરી ન શકે. બાબાએ એટલે કે બ્રહ્મા બાબાએ બધું જ આપ્યું, પછી ભૂખે મરે છે શું? તમે ભૂખે મરો છો શું? શિવ બાબાનો ભંડારો છે. આજકાલ તો દુનિયામાં જુઓ કેટલા મનુષ્ય ભૂખે મરતા રહે છે. હમણાં આ બાળકોએ તો બાપ પાસેથી પૂરો વારસો લેવાનો પુરુષાર્થ કરવાનો છે. આ છે રૂહાની નેચર ક્યોર, કુદરતી ઉપચાર. બિલકુલ સરળ વાત, ફક્ત મુખથી કહે છે મનમના ભવ. આત્માને ક્યોર કરે છે, આત્માનો ઈલાજ કરે છે. એટલે બાપને અવિનાશી સર્જન પણ કહે છે. કેવું સારું ઓપરેશન શીખવાડે છે. મને યાદ કરો તો તમારા બધા દુઃખ દૂર થઈ જશે, ચક્રવર્તી રાજા બની જશો. આ કાંટાઓના જંગલમાં રહેતા એવું સમજો કે આપણે ફૂલોના બગીચામાં જઈ રહ્યા છીએ, ઘરે જઈ રહ્યા છીએ. એકબીજાને યાદ અપાવતા રહો. અલ્લાહને યાદ કરો તો બે બાદશાહી મળી જશે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, ઊંચ પદ મેળવવા માટે બાપના પૂરેપૂરા મદદગાર બનવાનું છે. આંધળાઓને રસ્તો દેખાડવાનો છે. બેહદની ઘડિયાળને સદા યાદ રાખવાની છે. બીજું, યજ્ઞની સંભાળ કરવા માટે સાચા સાચા બ્રાહ્મણ બનવાનું છે.
પૈસા વગેરે જે છે તેને સફળ કરી બાપ પાસેથી પૂરેપૂરો વારસો લેવાનો છે. આજનું વરદાન: મનમના ભવની વિધિ દ્વારા બંધનોના બીજને સમાપ્ત કરવા વાળા નષ્ટો મોહા સ્મૃતિ સ્વરૂપ ભવ. બંધનોનું બીજ છે સંબંધ. જ્યારે બાપની સાથે સર્વ સંબંધ જોડી લીધા તો બીજા કોઈમાં મોહ કેવી રીતે હોઈ શકે? સંબંધ વગર મોહ નથી હોતો અને મોહ નથી તો બંધન નથી. જ્યારે બીજને જ ખતમ કરી દીધું તો બીજ વગર વૃક્ષ કેવી રીતે ઉત્પન્ન થશે? જો હજી સુધી બંધન છે તો સિદ્ધ છે કે કંઈક તોડ્યું છે, કંઈક જોડ્યું છે. એટલે મનમના ભવની વિધિથી મનના બંધનોથી પણ મુક્ત નષ્ટો મોહા સ્મૃતિ સ્વરૂપ બનો. પછી આ ફરિયાદ સમાપ્ત થઈ જશે કે શું કરીએ, બંધન છે, કપાતા નથી. સ્લોગન છે, બ્રાહ્મણ જીવનનો શ્વાસ ઉમંગ ઉત્સાહ છે, એટલે કોઈ પણ પરિસ્થિતિમાં ઉમંગ ઉત્સાહનું પ્રેશર ઓછું ન થાય. અવ્યક્ત ઇશારા: એકાંત પ્રિય બનો, એકતા અને એકાગ્રતાને અપનાવો. જેટલા સેવાની હલચલમાં આવો છો એટલા બિલકુલ અંડરગ્રાઉન્ડ ચાલ્યા જાઓ. કોઈ પણ નવી ઇન્વેન્શન એટલે કે શોધ અને શક્તિશાળી ઇન્વેન્શન અંડરગ્રાઉન્ડ જ કરે છે, તો એકાંતવાસી બનવું જ અંડરગ્રાઉન્ડ છે. જે પણ સમય મળે, એક સાથે એક કલાક અથવા અડધો કલાક સમય ન મળી શકે, પરંતુ વચ્ચે પાંચ મિનિટ પણ મળે તો સાગરના તળિયે ચાલી જાઓ. એનાથી સંકલ્પો ઉપર બ્રેક લાગી શકશે. પછી વાણીમાં આવવાનું ઈચ્છો તો પણ નહીં આવી શકો. ઓમ શાંતિ.